પ્રજાસત્તાક દિવસની પરેડ સંદર્ભે કર્તવ્ય પથ પર ભારતની સેના તરફથી સૈન્ય શક્તિનું પ્રદર્શન કરાયું. ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેના તૈયારીઓનો કર્તવ્ય પથ પર ધમધમાટ છે. ભારતીય સેના તેના ટેન્કો, બખ્તરબંધ વાહનો અને અદ્યતન સૈન્ય સાધનો સાથે ભવ્ય પરેડ માટે તૈયારી કરી રહી છે, જે દેશની સંરક્ષણ ક્ષમતા અને ટેકનોલોજી ક્ષેત્રેની પ્રગતિનું પ્રદર્શન કરે છે. તાકાત અને એકતાનું પ્રદર્શન. પ્રજાસત્તાક દિવસની પરેડ ભારતની સેના શક્તિ અને સાંસ્કૃતિક વૈવિધ્યતાને વિશ્વ સમક્ષ રજૂ કરવાની શ્રેષ્ઠ તક છે. આ વર્ષે પરેડમાં અર્જુન M K one A main battle tank, Nag missile system અને કે નાઇન વજ્ર ટી હાઉટ્ઝર જેવી સ્વદેશી રચનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ભારતીય સેના તેની અદ્યતન ટેકનોલોજી અને ઓપરેશનલ રેડીનેસ દર્શાવશે. બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ અને આકાશ મિસાઇલ જેવી પ્રગતિશીલ મિસાઇલ પ્લેટફોર્મ પણ પરેડનો ભાગ હશે. વાયુસેના રફાલ અને તેજસ જેવા ફાઇટર જેટ્સના ચમકદાર ફોર્મેશન પ્રદર્શિત કરશે. સેનાના વિવિધ દળો અને પેરામિલિટરી રેજિમેન્ટ્સ તેમનો શિસ્તભર્યો અભિગમ રજૂ કરશે.